આપણે બધા ખરીદી કરીએ છીએ અને બિલ પર જીએસટી લખેલું જોઈએ છીએ, પણ ક્યારે વિચાર્યું છે કે એ જે ટેક્સ લાગે છે એ કઈ રકમ પર લાગે છે? એકચ્યુઅલી એની પાછળ એક આખી ગણતરી હોય છે. તો ચાલો, આજે આ જ રહસ્યને ઉકેલીએ. સમજીએ કે જીએસટીમાં પુરવઠાનું મૂલ્ય એટલે કે વેલ્યુ ઓફ સપ્લાય આખરે છે શું?
ચલો, એકદમ સીધા સવાલથી શરૂ કરીએ. માની લો કે એક નવો ફોન લેવો છે. કિંમત છે ચોવીસ હજાર રૂપિયા. પણ આપણે જૂનો ફોન એક્સચેન્જમાં આપીએ છીએ, એટલે આપણે ચૂકવીએ છીએ ફક્ત વીસ હજાર રૂપિયા. તો હવે સવાલ એ છે કે જીએસટી કઈ રકમ પર લાગશે? વીસ હજાર રૂપિયા પર, જે આપણે ચૂકવ્યા, કે પછી ફોનની આખી કિંમત એટલે કે ચોવીસ હજાર રૂપિયા પર? બસ, આ જ જે મૂંઝવણ છે ને, એ જ આપણને પુરવઠાના મૂલ્યના નિયમો સમજવા માટે મજબૂર કરે છે.
તો આ પુરવઠાનું મૂલ્ય છે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો આ એ રકમ છે જેના પર જીએસટી ગણવામાં આવે છે. બસ, આટલું જ. આ હંમેશા પ્રોડક્ટની ફાઇનલ પ્રાઇસ નથી હોતી, પણ ટેક્સ ગણવા માટેનું બેઝ છે. અને હા, આ બેઝ કેવી રીતે નક્કી થાય છે એમાં તો આખી રમત છે.
જુઓ, આ બધું છે ને એક પ્રકારનો બેલેન્સિંગ એક્ટ છે. એકદમ આ ત્રાજવા જેવું. એક બાજુ છે વસ્તુનું મૂલ્ય અને બીજી બાજુ છે એના પર લાગતો ટેક્સ. આખો કાયદો એ જ કોશિશ કરે છે કે આ બંને વચ્ચે એક યોગ્ય સંતુલન રહે, જેથી સરકારને પણ નુકસાન ન થાય અને આપણા જેવા કરદાતા પર પણ ખોટો બોજ ન આવે.
ઓકે, તો ચાલો સૌથી પહેલાં અને સૌથી બેઝિક નિયમ પર જઈએ, જેને આપણે કહી શકીએ પ્રાઇસ ટેગનો નિયમ. એટલે કે કોઈ વસ્તુની જે કિંમત છે એમાં શું શું ઉમેરાશે અને શું શું બાદ થશે ટેક્સ ગણતી વખતે.
સામાન્ય રીતે તો નિયમ એકદમ સીધો છે. જે કિંમત ચૂકવવામાં આવે એને જ વ્યવહાર મૂલ્ય કહેવાય અને એના પર જ ટેક્સ લાગે. એટલે કે કોઈ વસ્તુ સો રૂપિયાની છે અને આપણે સો રૂપિયા ચૂકવ્યા, તો જીએસટી સો રૂપિયા પર જ લાગશે. સિમ્પલ. પણ અસલી દુનિયામાં ક્યાં બધું આટલું સિમ્પલ હોય છે? ક્યારેક ડિસ્કાઉન્ટ હોય, ક્યારેક કોઈ બીજા ખર્ચા હોય, અને બસ ત્યાંથી જ આખી ગણતરી થોડી કોમ્પ્લિકેટેડ બને છે.
હવે આ ટેબલ જુઓ, આ બહુ કામનું છે. આનાથી આખો હિસાબ સમજાઈ જશે. ડાબી બાજુ એ બધી વસ્તુઓ છે જે ટેક્સેબલ વેલ્યુમાં ઉમેરાય છે, જેમ કે કોઈ બીજો ટેક્સ, પેકિંગ ચાર્જ, કમિશન વગેરે. અને જમણી બાજુ એ વસ્તુઓ છે જે બાદ થાય છે. સૌથી મોટું ઉદાહરણ છે ડિસ્કાઉન્ટ, પણ એ પણ એ જ જે ઇન્વોઇસ પર બતાવેલું હોય. આ નાની નાની દેખાતી વસ્તુઓ છે ને, એ ફાઇનલ ટેક્સની રકમ પર બહુ મોટી અસર કરે છે.
ઓકે, હવે વાત કરીએ સૌથી રસપ્રદ ભાગની, ડીલ્સ અને ડિસ્કાઉન્ટ. કારણ કે દરેક ડિસ્કાઉન્ટ જીએસટીની નજરમાં સરખું નથી હોતું. ચાલો જોઈએ કે આ કેવી રીતે કામ કરે છે.
જુઓ, મુખ્યત્વે બે પ્રકારના ડિસ્કાઉન્ટ હોય છે. પહેલું છે ઓન ઇન્વોઇસ ડિસ્કાઉન્ટ. આ એકદમ સીધું સાદું છે, જે ડિસ્કાઉન્ટ સીધું બિલ પર જ લખેલું આવે. આનાથી ટેક્સેબલ વેલ્યુ તરત જ ઘટી જાય છે. પણ બીજું છે પોસ્ટ સપ્લાય ડિસ્કાઉન્ટ, એટલે કે જે પછીથી આપવામાં આવે. હવે આ થોડું ટ્રિકી છે. આ ત્યારે જ માન્ય ગણાય જો એના માટે પહેલાંથી કોઈ એગ્રીમેન્ટ હોય. અને સૌથી અગત્યની વાત, ખરીદનારને આ ડિસ્કાઉન્ટ મળે તો તેણે પહેલાં લીધેલી ઇનપુટ ટેક્સ ક્રેડિટ એટલે કે આઈટીસી રિવર્સ કરવી પડે છે, જેથી હિસાબ બરાબર રહે.
ચાલો, એકદમ સરળ કેસ સ્ટડી જોઈએ.
માની લો રોયલ બિસ્કિટ કંપની છે. બિસ્કિટના એક કાર્ટનની કિંમત બસો રૂપિયા છે. એ લોકો ત્રીસ ટકા ઓન ઇનવોઇસ ડિસ્કાઉન્ટ આપે છે. તો સીધો હિસાબ છે, બસો રૂપિયામાંથી સાઠ રૂપિયા બાદ થયા, એટલે ટેક્સ લાગશે ફક્ત એકસો ચાલીસ રૂપિયા પર. બસ આટલું જ, એકદમ ક્લિયર. હવે પેલું ટ્રિકી ડિસ્કાઉન્ટ એટલે કે પોસ્ટ સપ્લાય ડિસ્કાઉન્ટનું ઉદાહરણ જોઈએ. રાજુ ઇલેક્ટ્રિકલ એપ્લાયન્સીસની એક સ્કીમ છે. જો કોઈ ડીલર મહિનામાં હજારથી વધુ રાઇસ કુકર વેચે તો એને પાંચ ટકા ડિસ્કાઉન્ટ મળશે. હવે આ ડિસ્કાઉન્ટ તો મહિનાના અંતે ખબર પડશે, બરાબર? પણ આની શરત વેચાણ પહેલાં થયેલા એગ્રીમેન્ટમાં હતી. આ સૌથી અગત્યનો પોઈન્ટ છે. એટલે મહિનાના અંતે સપ્લાયર એક ક્રેડિટ not issue કરશે અને એટલું ડિસ્કાઉન્ટ મૂળ વેલ્યુમાંથી બાદ થઈ જશે અને ટેક્સ પણ એડજસ્ટ થઈ જશે.
ચાલો, હવે એક એવા એરિયામાં જઈએ જ્યાં વસ્તુઓ થોડી વધુ ગંભીર બને છે. શું થાય જ્યારે સોદો બે એવી પાર્ટીઓ વચ્ચે થાય જે એકબીજાને ઓળખતી હોય, એટલે કે સંબંધિત વ્યક્તિઓ વચ્ચે? અહીં કિંમત પર અસર થવાની પૂરી શક્યતા છે.
તો આ સંબંધિત વ્યક્તિ એટલે કોણ? કાયદાની ભાષામાં આ એવા લોકો કે કંપનીઓ છે જેમની વચ્ચે એવો સંબંધ હોય જેના કારણે તેઓ કદાચ માર્કેટ પ્રાઇસ પર સોદો ન કરે, જેમ કે પરિવારના લોકો, એક જ કંપનીના ડિરેક્ટર્સ કે પછી એક કંપની બીજીને કંટ્રોલ કરતી હોય.
આ લિસ્ટમાં જે પણ સંબંધો બતાવ્યા છે, જેમ કે ઓફિસર્સ, પાર્ટનર્સ, એમ્પ્લોયર એમ્પ્લોયી, પરિવારના સભ્યો, આવા લોકો વચ્ચેના ટ્રાન્ઝેક્શન પર ટેક્સ અધિકારીઓની ખાસ નજર હોય છે. કેમ? કારણ કે એમને એ ચેક કરવું હોય છે કે ક્યાંક જાણી જોઈને કિંમત ઓછી બતાવીને ટેક્સ બચાવવાની કોશિશ તો નથી થઈ રહી ને? આવા કેસમાં ટેક્સ ઓપન માર્કેટ વેલ્યુ પર ગણાય છે, એટલે કે જો આ જ વસ્તુ કોઈ અજાણ્યા વ્યક્તિને વેચી હોત તો જે કિંમત હોત એના પર. ઓકે, અત્યાર સુધી આપણે સામાન્ય નિયમો જોયા, પણ અમુક બિઝનેસ એવા છે જેના માટે જીએસટીના નિયમો જ અલગ છે. ચલો, ફટાફટ આવા કેટલાક સ્પેશિયલ કેસ પર નજર મારીએ.
પહેલું જ ઉદાહરણ છે ઓનલાઈન ગેમિંગ અને કેસિનો. અહીં વેલ્યુએશનના નિયમો બિલકુલ અલગ છે. અહીં ટેક્સ કઈ રકમ પર લાગશે એ ગણવાની રીત જ જુદી છે.
અહીંનો મુખ્ય નિયમ શું છે? એકદમ સિમ્પલ. ઓનલાઈન ગેમિંગ કે કેસિનોમાં તમે જેટલા પૈસા જમા કરાવો છો એ આખી રકમ પર જીએસટી લાગે છે. પછી ભલે તમે એ પૈસા હારી જાઓ કે જીતેલા પૈસાથી ફરીથી રમો કે પછી તમને કોઈ રિફંડ મળે, એનાથી કોઈ ફરક નથી પડતો. ટેક્સ તો ટોટલ જમા કરાવેલી રકમ પર જ લાગશે.
હવે વાત કરીએ લાઈફ ઇન્સ્યોરન્સની. અહીંયા જીએસટી પોલિસીના પ્રકાર પર આધાર રાખે છે. જેમ કે જો પોલિસીમાં રિસ્ક કવર અને ઇન્વેસ્ટમેન્ટ બંને હોય અને કંપની બતાવે કે ઇન્વેસ્ટમેન્ટમાં કેટલા પૈસા ગયા, તો ટેક્સ ફક્ત રિસ્ક કવરના ભાગ પર લાગશે. પણ જો એ એક પ્યોર ટર્મ પ્લાન જેવી રિસ્ક કવર પોલિસી હોય તો આખા પ્રીમિયમ પર જીએસટી લાગશે. જે લોકો ફોરેન કરન્સી એક્સચેન્જનું કામ કરે છે એમના માટે પણ અલગ નિયમ છે. અહીં એક સ્લેબ સિસ્ટમ છે, જેમ કે એક લાખ રૂપિયા સુધીની એક્સચેન્જ પર એક ટકા, એનાથી ઉપર દસ લાખ સુધી એક હજાર રૂપિયા વત્તા બાકીની રકમના અડધો ટકો.
જેમ જેમ રકમ વધતી જાય છે, તેમ તેમ ટેક્સનો દર ઘટતો જાય છે. અને હવે આપણો છેલ્લો પણ બહુ જ અગત્યનો કોન્સેપ્ટ, પ્યોર એજન્ટ. આ એક સ્પેશિયલ એક્સેપ્શન છે, જ્યારે કોઈ બિઝનેસ એના ક્લાયન્ટ વતી કોઈ ખર્ચો કરે. આ પ્યોર એજન્ટને સમજવાની સૌથી સહેલી રીત છે. સમજો કે આપણે આપણા દોસ્ત માટે કોઈ વસ્તુ ખરીદી અને એની પાસેથી ફક્ત એટલા જ પૈસા પાછા લીધા જેટલો ખર્ચો થયો. એક પણ રૂપિયો વધારે નહીં. બસ, જ્યારે કોઈ બિઝનેસ પણ એના ક્લાયન્ટ માટે આવું જ કરે છે, ત્યારે એને પ્યોર એજન્ટ કહેવાય અને એ જે ખર્ચો કરે છે ને, એને પોતાની સર્વિસ વેલ્યુમાં ઉમેરી શકતો નથી. હા, પણ પ્યોર એજન્ટ બનવા માટે કેટલીક શરતો છે જેનું પાલન કરવું જ પડે. જેમ કે ક્લાયન્ટ સાથે એગ્રીમેન્ટ હોવો જોઈએ. જે પણ વસ્તુ કે સર્વિસ ખરીદી હોય એનો માલિકી હક એજન્ટનો ન હોવો જોઈએ. અને સૌથી અગત્યનું, ફક્ત અને ફક્ત ખર્ચ થયેલી રકમ જ પાછી લઈ શકાય, એના પર કોઈ માર્કઅપ કે નફો નહીં. આને સમજવા માટે એકદમ પરફેક્ટ ઉદાહરણ છે. આપણે જ્યારે ફ્લાઇટની ટિકિટ બુક કરીએ ત્યારે ટિકિટમાં એરપોર્ટ ડેવલપમેન્ટ ફી જેવી બીજી ઘણી ફી લખેલી હોય છે. તો સવાલ એ છે કે શું એરલાઇન આ ફી પર પણ જીએસટી ભરે છે? અને જવાબ છે ના. કેમ? કારણ કે આ કિસ્સામાં એરલાઇન એરપોર્ટ ઓપરેટર માટે પ્યોર એજન્ટ તરીકે કામ કરી રહી છે. એ ફક્ત આપણા પાસેથી ફી લઈને એરપોર્ટ ઓથોરિટીને આપી દે છે. એ એરલાઇનની પોતાની આવક નથી, એટલે એના પર જીએસટી ભરવાની જવાબદારી પણ એરલાઇનની નથી. આ પ્યોર એજન્ટ કોન્સેપ્ટનું એકદમ ક્લાસિક ઉદાહરણ છે. તો આના પરથી એટલું તો સ્પષ્ટ છે કે પુરવઠાનું મૂલ્ય નક્કી કરવું એ ખાલી પ્રાઇસ ટેગ જોવાનું કામ નથી. એમાં ડિસ્કાઉન્ટ કેવી રીતે અપાયું છે, કોની સાથે સોદો થયો છે અને કેવા પ્રકારનો બિઝનેસ છે, આ બધી જ બાબતો બહુ મહત્વની છે. તો હવે પછી જ્યારે પણ કોઈ બિલ કે ઇન્વોઇસ હાથમાં આવે ત્યારે જરા ધ્યાનથી જોજો. કદાચ તમને આમાંથી કોઈક નિયમ ત્યાં દેખાઈ જાય. આ નાની નાની જાણકારી આપણને વધુ સારા અને જાગૃત કરદાતા બનાવવામાં ચોક્કસ મદદ કરશે.